આવનાર રાપર નગરપાલિકાની ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીને તમામ ઉમેદવારો જે અમારા છે એ ભારતીય જનતા પાર્ટીએ એમના ઉપર વિશ્વાસ રાખીને બધાએ એકદમ સારા ઉમેદવારો સિલેક્ટ કર્યા છે. જે ભારતીય જનતા પાર્ટીની ટીમ છે, જે સંગઠન છે, એ સંગઠનને વિશ્વાસમાં લઈ અને હર સમાજના લોકોને એની અંદર ઉમેદવાર સિલેક્ટ કર્યા છે. જેવી રીતના કે ભારતીય જનતા પાર્ટી હંમેશા લોકોના ભરોસાની પાર્ટી છે. ભારતીય જનતા પાર્ટી ઉપર લોકોને ભરોસો છે. ભારતીય જનતા પાર્ટી વિકાસ છે. ભારતીય જનતા પાર્ટી હરેક કામની અંદર કાર્યકર્તાઓને સાથે લઈને, પબ્લિકનો વિશ્વાસ લઈને અને પબ્લિકના હિત માટેનું કામ કરે છે. હમણાં ઘણા લોકો એવી અફવાઓ ફેલાવે છે કે રાપરની અંદર ભયનો માહોલ છે, ગુંડાગર્દી છે. ભાજપ હંમેશા ગુંડાઓને નાબૂદ કરનારી પાર્ટી છે, એ તો તમે આખા દેશની અંદર જાણો છો. ભાજપે ક્યારે પણ કોઈ ખરાબ તત્વોને, લુખા તત્વોને ક્યારેય સપોર્ટ નથી કર્યો. હું મારા માધ્યમથી એક વસ્તુ રાપરની જનતાને કહેવા માગું છું કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને તમે વિશ્વાસ રાખીને જીતાડજો. ભયનો માહોલ અમે દૂર કરશું. મા બેન દીકરીની રક્ષા કરવા માટે અમે એમની સાથે રહીશું. મારા બે જ સૂત્રો છે, ચોરી કરનારને ક્યારે પણ અમારા કોઈ ઉમેદવારો સપોર્ટ નહીં કરે અને મા બેન દીકરીની રક્ષા, મા બેન દીકરીની ઉપર જે પણ નજર બગાડશે એનો અમે ક્યારેય સપોર્ટ નહીં કરીએ. પોલીસ તંત્રને પણ મારી રજૂઆત છે કે લુખા તંત્ર ઉપર તમે પણ કાયમી કંટ્રોલ કરો અને ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ હવા ન બગાડે એવું મારે મારા વિરોધીઓને કહેવું છે. ભારતીય જનતા પાર્ટીએ બધાને ન્યાય આપ્યો છે, કોઈ સમાજને ન્યાય નથી આપ્યો એવું ક્યારે બન્યું પણ નથી. જય હિન્દ.